ડભોઈ-તરસાણા ચોકડી ઢાઢર નદીના ઓવરબ્રિજનું કામ પૂર્ણ થતાં ભારે વાહનો માટે પ્રતિબંધના બોર્ડ યથાવત. પાંચ મહિનાથી ઓવરબ્રિજ ચાલુ, પણ અધિકારીઓની નિષ્કાળજીના કારણે વાહન ચાલકોને માથેડ લાંબો ફેરો, વહેલી તકે બોર્ડ હટાવવાની પ્રબળ માંગ. ડભોઈ અને તરસાણા ચોકડી વચ્ચે આવેલી ઢાઢર નદી પરનો નવનિર્મિત ઓવરબ્રિજ તૈયાર થઈ ગયાને અને તેને ચાલુ થઈ ગયાને લગભગ પાંચ મહિનાનો સમય વીતી ગયો છે. ભારે વાહનોના સુગમ અને સુરક્ષિત પ્રવાહ માટે કરોડોના ખર્ચે તૈયાર કરેલો આ મહત્વપૂર્ણ ઓવરબ્રિજ શરૂ થવાથી સ્થાનિકો અને મુસાફરોએ રાહત અનુભવી. જો કે હજી પણ કેટલાક કિલોમીટર દૂર સુધી માર્ગ પર ઠેર ઠેર ભારે વાહનો માટે પ્રતિબંધિત, આગળ ઢાઢર નદીના પુલનું કામ ચાલુ હોવાની એવી સ્પષ્ટ સૂચના આપતા બોર્ડ હટાવવામાં આવ્યા નથી. પ્રતિબંધના બોર્ડ પર પુલ ચાલુ કેવો તંત્રનો કારભાર? સૌથી ગંભીર બાબત એ છે કે ઓવરબ્રિજ પરથી ટ્રાફિક રાબેતા મુજબ ચાલુ છે, તેમ છતાંય પ્રતિબંધના બોર્ડ યથાવત રહેતા યથાવત રહેતા વહીવટીતંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. સમગ્ર મામલે વાહન ચાલક એસોસિએશન અને સ્થાનિકોએ એક અવાજે માંગણી કરી છે કે સ્ટેટ હાઈવેના અધિકારીઓ તાત્કાલિક આ બાબતની ગંભીરતા સમજે. જ્યાં ઓવરબ્રિજ શરૂ થઈ ગયો છે ત્યાંથી તમામ પ્રતિબંધક અને ગેરમાર્ગે દોરનારા બોર્ડ તાત્કાલિક હટાવવામાં આવે, જેથી વાહન ચાલકોને બિનજરૂરી હાલાકીમાંથી મુક્તિ મળે અને તેઓ સરળતાથી આ માર્ગ પરથી પસાર થઈ શકે.